તે કહા કાય દોસ્તાર, આજ હોજી 8 તારીખ જુલાઈની 2024 ને અનિલભાઈ પાછી એક ખુશખબરી લઈને આમના આય. અનિલભાઈ આળીમ લઈને આમના આય પાછો ઈએ વરહી ખાવાડુનો. તે બહુ મજા આવની આય. કા કે અનિલભાઈ, કઈ બોલની આખની કઈ? હે? તું તે દર વર્ષે આમાં આળીમ ખાવડાવેરા, તોનો તો લાખ લાખ આભાર કહેવાય. તે દોસ્તાર, અહીં બસ મેં આળીમ લેવા લાગ આમનેલો આય. થોડીક વાર રહી મને આળીમ લઈ લેમ ને પાછી તુમા હાથ દેખાડે. બાકી વરસાદના મોસમ હોજા, કહા કાકે? વરસાદ કહો ગાય?
બરોબર આય વરસાદ.
વરસાદ તે બરોબર આય, વરસાદમાં આવી લાગનો મેં તે હોગા. તે ચાલા અનિલભાઈ આપા કઈ અનબોક્સિંગ કરે તા આળીમના. અનિલભાઈ દેખાડતા આપણે જે દોસ્તાર હા દેખાડી દી. આળીમ એરી લેમ. આડ અનિલભાઈ ખામનો મેં. હાય, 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 મજા આવી ગઈ. <laughs> આભાર, આભાર ભાઈ, તુણો બહુ આભાર યાર. કજે કા તું દર વર્ષે મજાની મજા લાવી દે. આય હાય, આળીમ તે એરા દોસ્તાર અહીં, આય હાય. એકદમ ફૂલ ઓરિજિનલ આળીમ. એરી લેવા. અનિલભાઈ, બે શબ્દ નાય, હજાર શબ્દ આખવા પડે તમારા આભારના. કજે કા દોસ્તાર અહીં એરી લેવા. ખામની મજા આવે, આળીમની મજા તો તમે જાણે જ તા, કહીક મજા આવે. તે બસ હવે અનિલભાઈનો આભાર તુણો. ને ઓહો જ ખાવડતો રહ્યો, આવતે વરી હો બુકિંગ કરી જ દેતા. <laughs> Thank you ભાઈ. તે દોસ્તાર, એરી લેવા ચાલુ વરહાડે બી અનિલભાઈ દેવ આમનો આણા નવાય દોસ્તી અમને 3-4 વરહા થી આઈ ને બસ મજા લેવતા હું. મેં હો હવે એ આળીમ લેમનો આય ને પાછી ઘર જઈને બનાવું ને તો માર દેખાડે. તે આપણે કામકાજી મી ચાલે કે કहाँ ગાય?
મી બનાય કામકાજ.
એમી બનાય. તો અનિલભાઈ આપણે કલર કામ કરે તાય. તે તુમણે કોઈને બી ઘર તુમણા કલર કામ કરાવના રહે, ઓર્ડર દેમનો રહે, તે કોન્ટેક્ટ કરી લેજા. આ નંબર લખેલો આય, અનિલભાઈનો નંબર આય, ડાયરેક્ટ યાદ ફોન કરી દેજા, ઓકે? તે બસ કંઈ કામ રહે તે ભાઈ યાદ કરજા ખાસ. કુલાક વરહાથી કામ કરે અનિલભાઈ?
10 વર્ષ.
10 વર્ષથી કામ કરે તાય, અનુભવી માણું આય. ને આપણે ટીમમાં કુલાક માણું આય?
100 જણા આય.
100 જણા હોજા. ને કેના કેના એરિયામાં કામ કરા તમે કલર કરું ના?
બધે જ વિસ્તારમાં.
બધા જ વિસ્તારમાં. કોઈ નામ આખની?
વલવાડા ને આપણે વાંસદા, ચીખલી તાલુકો.
વલવાડા, વાંસદા. ને વઘઈથી આગળ કેના આખા?
વઘઈ.
નીરપણ કા કેના?
હા, નીરપણ.
હા, નીરપણમાં બધે જ કામ કરે તાય. તે તુમી બી ખાસ હાથ જા, તુમણે મંગાવો, તુમણે કામ રહે કલર કરું ના ઘર હોકા. આમે ફોટા બી થયા તાય, કहाँ કલર કરલા તી અનિલભાઈ ના એરી લેજા કામ. ચાલા, બાય બાય આખી દે ભાઈ.
તે દોસ્તો, તમારે પણ તમારા ઘરનું કલર કામ કરાવવાનું હોય, આ તમે સેમ્પલ જોઈ રહ્યા છો ઘરના, આ અનિલભાઈએ કલર કામ કર્યા છે. તો તમારે પણ કરાવવું હોય તો આ નંબર પર તમે ફોન કરી દેજો, ડાયરેક્ટ અનિલભાઈ સાથે વાત થઈ જશે અને એઓ તમારા ઘરે આવીને કલર કામ કરી જશે. ચાલા, તે મજાની આળીમ જડી ગઈ આય, તે મેં હવે બનાવનો હજો, તે તુમી એરજા ને મજા લેજા તુમી હો ને મેં હો મજા લે.
તે 2024ની પહેલી આળીમ ખાઈ લાખી દોસ્તાર અનિલભાઈ, thank you so much આળીમ દેવા બદલ. ને હજ આળીમ દેતો રહી ને મજામાં નહીં, બહુ જ ટેસ્ટી લાગે. ટેસ્ટ વિશે તો માં કાં કે આખુંની જરૂર ના મળે. તે thank you so much. ને નવા નવા વીડિયો પાછા આવનાય તે હેરતા રજા એન્ડ આભાર.